એક મુખ્ય સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે થરાદથી. થરાદના રહીશો ગંદકીથી ત્રાહિમામ, નગરપાલિકા તંત્રની બેદરકારી અને નગરપાલિકાના કર્મચારીઓ ઓફિસમાંથી બહાર નીકળી લોકોની સમસ્યાનું નિરાકરણ લાવે તેવી સ્થાનિક લોકોને જણાવી રહ્યા છે. બનાસકાંઠાના થરાદ ખાતે આવેલી જનતા હાઈસ્કૂલ તેમજ પશુ દવાખાના પાસેની સોસાયટીના પ્રશ્નોથી રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા ને થરાદ નગરપાલિકા ચીફ ઓફિસર તંત્ર કામગીરી હાથ ધરે એવી લોકમાંગ ઉઠી છે. થરાદ શહેરમાં આવેલા પશુ દવાખાના પાસે સોસાયટીના રહીશોને ગટર ઉભરાઈ જતા ગંદુ પાણીથી સોસાયટીના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે ને જોકે આજુબાજુ શાળા, આંગણવાડી કેન્દ્ર સહિત બજારમાં જવા આવવા માટે બાળકો તેમજ અન્ય રહીશો માટેનો રસ્તો મેઇન ગણવામાં આવે છે ને આસપાસના રહીશોને રોગચાળો ફાટી નીકળવાનો ડર સતાવી રહ્યો છે ને જોકે રોગચાળામાં બાળક કે અન્ય વ્યક્તિ બીમાર થશે તો તેનું જવાબદાર નગરપાલિકા તંત્ર રહેશે તેવું જણાવ્યું હતું. ને જોકે ગટરના પાણીની સમસ્યાનો નિકાલ કરવામાં નહીં આવે તો રોગચાળો ફાટી નીકળે તો જવાબદારી કોની રહેશે, જેથી જલ્દી સમસ્યાઓ દૂર કરવામાં આવે તેવી રહીશોએ માંગણી કરી છે. Bureau report Kayumbhai Chauhan, Tharad Lakhani bureau chief, Banaskantha.
મારું નામ રાહુમા ફકીર મોહમ્મદ ખાન મોહમ્મદ. હું થરાદ વોર્ડ નંબર બેમાં રહું છું અને થરાદ વોર્ડ નંબર બે અને ત્રણના મેન જાહેર રસ્તા ઉપર વારીએ ઘડીએ ગટરો ઉભરાઈ રહી છે, છતાં કોઈ નગરપાલિકા દ્વારા કે નગરપાલિકાના એસઓ દ્વારા કોઈ પણ રજૂઆતો કરવા છતાં કોઈ પણ એનો રિસ્પોન્સ આપતા નથી અને આવી આવીને જોઈ જોઈને જતા રહે બધા. અને એ જે તે બીજેપીના સભ્યો છે એ સભ્યોના ઘરે કંઈ પણ હોય તો તાત્કાલિક એ લોકો એમની સાફ સફાઈ કરાવી લે છે. તો આ રસ્તો મેન જાહેર રસ્તો છે નારાયણદેવી માતાજી જવાનો, સાઈડમાં બબે સ્કૂલો આવેલી છે, આંગણવાડી આવેલી છે, છતાં કોઈ નગરપાલિકાવાળા કોઈ રિસ્પોન્સ આપતા નથી. વારીએ ઘડીએ બાળકોને ગટરની લાઈનની ગંદા પાણીમાં હેડવાનો વારો આવી રહ્યો છે. તો મારી એટલી રજૂઆત છે કે તાત્કાલિક આ પાણીનો નિકાલ લાવે અને ગટરોની સાફ સફાઈ કરે અને જો ભૂંગળા નાના પડતા હોય તો મોટા નાખે. કોઈ ફોન કરવા જતો કોઈ ફોન આવતા નથી અને કોઈ રિસ્પોન્સ આપતા નથી.
ફિરોજભાઈ અલારખાનભાઈ છે. આ ગટરની સમસ્યા લગભગ એક મહિનાથી આ રીતે પાણી રસ્તામાં ચારે બાજુ ભરાઈ જાય છે અને નાના છોકરાઓને, મોટાને, સાધનને બધાને તકલીફ પડે છે. આનાથી રોગચાળો ફાટી નીકળવાનો બહુ મોટો ભય છે. તો સરકારને અમારી આટલી વિનંતી છે કે મહેરબાની કરીને આનો નિરાકરણ લાવી દે.
હવે આમાં તો થોડો મરો તો હીરા કે
માં બોલો કે હવે આગળ તમને શું પ્રોબ્લેમ, પ્રશ્ન શું છે?
આ પછી તો આ હેડી એકતો ને એટલો પાણી હેડે વિસ્તારમાં દહ દી થયા સરખો. તો અમારા જો હેડી એક તો પડીને મરી જાવ તોય ભલે, કોણ ઊભો કરે? કો.
દેખો, હું પરમાર ઇદ્રીશભાઈ ઇમામભાઈ, બાજુમાં જ મારું ઘર છે અને આ પાણીની લાઈન છેલ્લા એક મહિનાથી આ પાણી આવી રીતે જ ચાલી જાય છે, જે ગંદકી થાય છે, બરાબર.
એક મહિના ઉપરથી ચાલે,
હવે આ મેન રસ્તો છે, ત્યાં નારણદેવી જવાનો રસ્તો છે, જનતા હાઈસ્કૂલ જવાનો રસ્તો છે, બરાબર, કે કેટલી પબ્લિકની અવર જવર રહેશે, તો હાલવામાં ચાલવામાં દરેકને તકલીફ પડે છે.
છોકરા મોદા થાય.
છેલ્લા એક મહિનાથી કેટલી રજૂઆત કરવા છતાં પણ હજુ સુધી આનું કોઈ નિરાકરણ આવ્યું નથી. તો અમારી બધાની રજૂઆત એ જ છે કે આને જલ્દીથી જલ્દી આનું નિરાકરણ લાવે.